Somnath કોરિડોરને લઈ ફરી એકવાર ગરમાવો જોવા મળ્યો. પૂર્વ સાંસદે દિનુ સોલંકીએ ફરી પૂર્વ કોર્પોરેટર પર પ્રહાર કર્યા. દિગ્વિજયસિંહ મોહમ્મદ ગઝનીની જેમ લૂંટવા આવ્યો હતો. શ્રમિકોના મકાન પડતા હતા ત્યારે સોમનાથ કેમ ન બંધ રહ્યું? આગેવાનોની મિલકત બચાવવા માટે બંધ પાડવામાં આવ્યો. અમારા પક્ષના પણ કેટલાક લોકો છે આવા જૂથમાં. સોમનાથ કોરિડોર થવો જ જોઈએ. વિસ્તારના વિકાસમાં દરેક ભાગીદાર થાય. કોરિડોરના કામને રોકવા અંગે દિનુ સોલંકીની ચીમકી. આગામી સમયમાં કોડીનાર બંધ પાડી પદયાત્રાનું આયોજન કરીશું. અને આ મુદ્દે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાયેલા છે. ધર્મેશ, સોમનાથ કોરિડોરને લઈ વિરોધ છે અને એ વચ્ચે દિનુ સોલંકીએ શું કહ્યું તે જણાવશો.
રૂહિસા, સોમનાથના જે કોરિડોરને લઈને એક તરફ ગામમાં જે પ્રભાસ પાટણ તીર્થધામ છે ત્યાં 384 મિલકતદારો ઉપર આફત આવી છે અને એમના દરરોજ દરરોજ અલગ અલગ કાર્યક્રમો અને બેઠકો યોજાઈ રહી છે. હિતરક્ષક સમિતિની પણ રચના થઈ છે. ત્યારે સોમનાથના ત્રીજા સોમવારે દર્શને આવેલા પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકીએ આજે સ્પષ્ટ જણાવ્યું છે કે સોમનાથમાં કોરિડોર થવો જ જોઈએ, સોમનાથના વિકાસ માટે કોરિડોર થવો જ જોઈએ અને વિસ્તારના વિકાસ માટે તમામે ભાગીદાર થવું જોઈએ, પૂરતું વળતર મળે તે માટે પોતે રજૂઆત કરે છે. દિનુભાઈ સોલંકીએ ફરીથી પૂર્વ કલેક્ટર ગીર સોમનાથના દિગ્વિજયસિંહ જાડેજાનો મોહમ્મદ ગઝનીની જેમ લૂંટવા આવ્યો હતો તેવું કહી અને ફરીથી ચાપકા માર્યા હતા. અને ખાસ કરીને હિતરક્ષક સમિતિ જે કોરિડોરના જે હિતરક્ષક સમિતિના આગેવાનો છે એમના નામ સાથે ઉલ્લેખ કરીને કહ્યું હતું કે જયારે પ્રભાસ પાટણ સોમનાથમાં શ્રમિકોના મકાન પડતા હતા ત્યારે પ્રભાસ પાટણ કેમ બંધ રહ્યું? આ ઉપરાંત એમણે એ પણ કહ્યું કે અમારા પક્ષના કેટલાક લોકો છે આ જૂથમાં, આ તમામની તપાસ ચાલુ જ છે. અને સૌથી મહત્વની વાત એમણે કરી કે કોરિડોરમાં અન્યાય ન થાય તે માટે તેઓ આગામી દિવસોમાં કોરિડોરથી 5000 લોકોની પદયાત્રા યોજશે, સોમનાથ સુધી આવશે અને કોરિડોર બંધ રાખીને મહા પદયાત્રા સોમનાથ આવશે અને કોરિડોરમાં કોઈને અન્યાય ન થાય, પૂરતું વળતર મળે, વૈકલ્પિક વ્યવસ્થા મળે, રોજગારી મળે તેવા માટે તે પ્રયત્ન કરશે. જી ધ્રુષા.
જી ધર્મેશ, જોડાવા બદલ આભાર આપનો.
અહીંયાનો ભૂતપૂર્વ કલેક્ટર દિગ્વિજય જાડેજા મોહમ્મદ ગઝનીના આધુનિક સ્વરૂપમાં જ્યારે સોમનાથ જિલ્લાને લૂંટવા નીકળ્યો હતો ત્યારે મેં આ વાત કરી હતી. ત્યારે આપને સારું લાગ્યું હશે કે ખરાબ એ મને ખબર નથી, પણ આ બધાએ ખૂબ સારી રીતે સનાતન ધર્મને બચાવવાની રજૂઆતો સરકારમાં અને બધામાં રજૂઆતો કરી હતી. મારે આપને આ તબક્કે જણાવવું છે તો આપની ફરજ આજે શું છે કે સોમનાથના વિકાસમાં અને પ્રજા વચ્ચે જે એક ગાંઠ ઊભી થઈ છે, જે અંતર ઊભું થયું છે, એ અંતર પૂરું કરવા માટે તમારે એક પુલ બનીને પ્રજા અને સરકારની વચ્ચે તમારે સેતુ બનીને આ પ્રશ્નનું નિરાકરણ લાવવાને બદલે આ બાલાભાઈ જેવા તો પોતાની હોટલ બચાવવા માટે રાત દિવસ મહેનત કરવા માંડી ગયા છે. તમે તો કહેતા હતા બધા કે અમે તો સોમનાથના ગણ છીએ, તો આ ગણ બધા ગયા ક્યાં?
મારે એટલું જ કહેવું છે કે તમે અમારી સંવેદના અસરગ્રસ્ત ભાઈ બહેનોના જેના પણ મકાનો જાય એની સાથે અમારી છે, અમે તમારી સાથે છે, અમને તમારો વિરોધ નથી.